નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. વિચરતી વિમુક્ત જનજાતિ દ્વારા સરકાર સમક્ષ 17 જેટલી માંગણીઓ પૂરી કરવાની માંગ કરાઈ. ડીસામાં વિચરતી વિમુક્ત જનજાતિઓનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ડીસામાં આઝાદીના 79 વર્ષ પછી પણ વિકાસથી વંચિત રહેલા વિચરતી અને વિમુક્ત જનજાતિઓના સર્વાંગી વિકાસ માટે આજે વિચરતી અને વિમુક્ત જનજાતિના હક સમિતિ ગુજરાત પ્રદેશ દ્વારા ડીસા નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પ્રમુખ રમેશભાઈ નાભાણી સહિત હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ આવેદનપત્રમાં સમાજના 40 જેટલા સમુદાયો, જેમાં ચુવાળિયા, કોળી, દેવીપૂજક, રાવળ, દેવયોગી, બાવા વૈરાગી, વણઝારા, ઓડ, લુહાર, ચારણ, ગઢવી, વાદી જેવી જાતિઓનો સમાવેશ થાય છે. તેમના હક, ન્યાય અને સન્માન માટે વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. એનટી ડીએનટી હક સમિતિના આગેવાન રમેશભાઈ નાભાણીએ જણાવ્યું કે સરકાર દ્વારા કેટલીક વિચરતી જાતિઓ જેવી કે તુરી, ગારુડી અને ગરોડાના સમાવેશ અનુસૂચિત જાતિ એસસીમાં કરવામાં આવ્યો છે, જ્યારે કોટવાળિયા, પારઘી, કાથોડી, કતકરી અને વિંટોળિયાનો સમાવેશ અનુસૂચિત જનજાતિની એસટીમાં કરવામાં આવ્યો છે. બાકીની મોટાભાગની જાતિઓ સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઓબીસીમાં સમાવેશ પામી છે, જે માટે તેઓ સરકારના આભારી છે. જોકે આવેદનપત્રમાં મુખ્યત્વે એ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો કે આઝાદીના આટલા વર્ષો બાદ પણ આ સમુદાયો વિકાસના મીઠા ફળ ચાખી શક્યા નથી. આજે પણ આ સમુદાયના મોટાભાગના લોકો જીવનની પાયાની જરૂરિયાત માટે સંઘર્ષ કરી રહ્યા છે. સમિતિએ સરકાર પાસે આ જાતિઓના શિક્ષણ, આરોગ્ય, આવાસ અને રોજગારી જેવી બાબતો પર ખાસ ધ્યાન આપવાની માંગ કરી છે, જેથી તેઓ સમાજની મુખ્ય ધારામાં ભળી શકે અને સન્માનભેર જીવન પણ જીવી શકે તેવી માંગ કરવામાં આવી હતી. અહેવાલ હરેશ ઠક્કર.
ગુજરાત પ્રદેશની અંદર વિચરતી અને વિમુક્ત જનજાતિ હક સમિતિ નામનું એક ગઠન કરવામાં આવેલું છે અને એ ગઠન એટલા માટે કરવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર જે જનજાતિ, જે વિચરતી અને વિમુક્ત જાતિ વસે છે, એના હક અને અધિકારો માટે જે બંધારણીય અધિકારો છે એ આજ દિવસ સુધી આપણને મળ્યા નથી, એટલા માટે આ ગઠન કરવામાં આવેલું છે. આજે 25/9ના રોજ આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને અને આખા પૂરા ગુજરાતની અંદર મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને એસડીએમમાં આ અમારી માગણીઓનું આવેદનપત્ર આપીને અમે અમારી માગણીઓ નામદાર સરકાર સમક્ષ મૂકી છે. અમારી પહેલી માગણી એવી છે કે અમને એનટીડીએનટી સમાજને 1962થી અત્યાર સુધીની અંદર આટલી બધી ક્રાંતિઓ આવી, શ્વેત ક્રાંતિ આવી, ઔદ્યોગિક ક્રાંતિ આવી, આ બધી ક્રાંતિઓ આવીને હવે એઆઈની ક્રાંતિ આવવાની છે, પણ એ 79 વર્ષના સમયગાળો વીત્યા છતાં પણ અમને હજુ સુધી એનો કોઈ લાભ મળ્યો નથી. અત્યારે બીજા સદ્ધર સમાજો, મોટા સમાજો, એ સમાજો અત્યારે 75 વર્ષના આ આઝાદીના મીઠા ફળ ચાખી રહ્યા છે, જ્યારે અમે બિલકુલ તમામ હકોથી વંચિત છીએ. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને 11% અનામત આપવામાં આવે. એમાં છેલ્લે છેલ્લે રોહિણી કમિશન દ્વારા જે સરકારશ્રીને ભલામણ કરવામાં આવી છે અને એની અંદર ઓબીસીનું વર્ગીકરણ કરવા માટેની જે વાત છે, તો એ ઓબીસીનું વર્ગીકરણ કરવામાં આવે તો અમારા જે એનટીડીએનટીના સમાજના જે લોકો છે એમને 11% અનામત ફાળવવામાં આવે. જ્યાં સુધી પાંચમું શિડ્યુલ, અમે પાંચમા શિડ્યુલની પણ માગણી કરી છે, બંધારણની અંદર જોગવાઈ કરીને બંધારણમાં એમેન્ડમેન્ટ લાવીને અમને 11% અનામતની જે પાંચમું શિડ્યુલ છે એની જોગવાઈ કરવા માટેની અમારી માંગણી છે. પણ એ જ્યાં સુધી ન થાય, એ લાંબા ગાળાની લડત છે, એ ન થાય ત્યાં સુધી ઓબીસીના વર્ગીકરણમાં અમને 11% અનામત આપવામાં આવે. શિક્ષણ ક્ષેત્રે અમને કેજીથી માંડી અને ઉચ્ચ શિક્ષણની અંદર ફ્રીશીપ કાર્ડ આપવામાં આવે. સાથે સાથે અમારા વિદ્યાર્થીઓ જે આઈએએસ ને આઈપીએસની એની જે જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરે છે, એના જે વર્ગો ચાલે છે એ વર્ગોની અંદર પણ ફીની અમને સહાય કરવામાં આવે. જે અમને સહાય આપવામાં આવે છે 50,000 સુધીની, એની અંદર પણ અમારી જે આવક મર્યાદા 2 લાખ છે એ આવક મર્યાદા 8 લાખ કરવામાં આવે. આ જે અત્યારે ડિમોલેશન થાય છે, સરકારશ્રીને મારી વિનંતી છે કે આખા ગુજરાતની અંદર તમે મેગા ડિમોલેશન ચાલુ કર્યું છે, એ ડિમોલેશનની અંદર જો સર્વે કરવામાં આવે તો વધુમાં વધુ એન્ટી ડીએનટીના સમાજો છે અને એન્ટી ડીએનટીના સમાજોને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ તેમના ઘર તોડીને તમે એમને બેઘર બનાવી રહ્યા છો, એ સારી બાબત નથી. એ નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનથી વિરુદ્ધની બાબત છે. એટલે ગાઈડલાઇન પ્રમાણે ચાલી અને એમનું ડિમોલેશન અટકાવવામાં આવે અને એમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. એ સિવાયની અમારી આજના આવેદનપત્રમાં 16 જેટલી માગણીઓ છે, એ માગણીઓને અમે એસડીએમ સાહેબ થ્રુ અમે સરકારશ્રીને મોકલી છે. તો એ બાબતે પ્રમાણિકપણે સરકાર કામ કરે એવી અમારી સૌની રજૂઆત છે. Thank you, આભાર.